હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બટાકાનો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી નાસ્તો બનાવીશું. આ નાસ્તો માત્ર 5 જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે અને બાળકોને તો બહુ જ ભાવે. જો એકવાર આ ખાઈ લીધો તો પછી ફ્રેન્ચ ફ્રાઈઝને બધા જ ભૂલી જશે, એટલો આ ટેસ્ટી અને ઝડપી નાસ્તો બનીને રેડી થઈ જાય છે. જો રેસીપી તમને પસંદ આવતી હોય તો પ્લીઝ લાઈક કરજો અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રેસીપી ગમી હોય તો એક કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો આજની આ એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી નાસ્તાની રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે આ રીતે બટાકા લેવાના છે. તો અહીંયા મેં 4 નંગ બટાકા લીધેલા છે. જો તમારી પાસે એક જ સાઈઝના સરખા બટાકા હોય તો તમારે મીડિયમ સાઈઝના 3 બટાકા લેવાના. મેં અહીંયા જે બટાકા લીધા છે એમાં 2 મોટી સાઈઝના છે અને બીજા 2 નાની સાઈઝના, એટલે મેં અહીંયા 4 નંગ બટાકા લીધેલા છે. તો તેને આપણે આ રીતે છાલ તેની નીકાળી લેવાની છે અને એકદમ સરસ એવા છોલી લેવાના છે. હવે આ બટાકા છે તેને છોલ્યા પછી તેને આપણે છીણવાના છે. તો છીણવા માટે મેં અહીંયા એક મોટી જે છીણિયું આવે તે લેવાનું છે, જે મોટા કાણા હોય તે લેવાનું, જેનાથી સરસ એવી આ બટાકાની છીણ બનશે. તો બસ આ રીતે આપણે એને ખમણીને રેડી કરવાનું છે. અને હવે આ જે બટાકા છીણેલું છે તેને આપણે એક પાણીમાં લઈ લેવાનું છે. જો વધારે બટાકા લીધા હોય તો ડાયરેક્ટ પાણીની અંદર જ છીણવાનું, જેથી કાળું ના પડે. અને હવે ધોઈને આને એકદમ નિતારી લેવાનું. આની અંદર બહુ પાણી ના રહી જાય તેનું ધ્યાન રાખવાનું, નહીં તો પછી તમારે એની અંદર લોટ વધારે એડ કરવો પડે, એટલે એકદમ ડ્રાય કરીને પછી લેવાનું છે. તે એક બાઉલમાં આ રીતે જે બટાકાના લચ્છા લીધા પછી તેની અંદર આપણે 1/4 કપ જેટલો મેંદો એડ કરીશું. મેંદો તમે ટેબલ સ્પૂનમાં પણ લઈ શકો છો. હવે અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો એક નાની ચમચી જેટલું મીઠું એડ કરવાનું અને 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે. અહીંયા આપણે જે મેંદો લીધો છે તે 1/4 કપ જેટલો લીધેલો છે, પણ જો તમે ટેબલ સ્પૂનથી લેતા હોય તો તમારે 4થી 5 ટેબલ સ્પૂન જેટલો મેંદો એડ કરવાનો છે. અને આની અંદર તમારે વધારે પડતો મેંદો એડ નથી કરવાનો, જસ્ટ થોડુંક બાઇન્ડિંગ આવે તેટલું જ આપણે એડ કરવાનું છે. નહીં તો કેવું થશે કે પછી નાસ્તામાં મેંદાનો ટેસ્ટ આવશે. તો બહુ જ ઓછો મેંદો આપણે એડ કરીશું અને આને મિક્સ કરીશું.
અને અહીંયા તમારે ધ્યાન રાખવાનું છે કે આપણે પાણીનો પણ ઉપયોગ નથી કરવાનો. જેમ જેમ તમે આને મિક્સ કરતા જશો તેમ તેમ તેના અંદરથી થોડુંક પાણી છૂટું પડશે અને જે આપણે મેંદો એડ કર્યો છે તે બધું જ આ રીતે સરસ એવું મિક્સ થઈ જશે. તો બસ અહીંયા આપણું આ મિશ્રણ છે તે રેડી છે. આની અંદર તમારે કોર્નફ્લોર પણ એડ કરવો હોય તો તમે થોડુંક એડ કરી શકો છો. હવે આ રીતે આપણે લઈને તેને તળવા માટે તૈયાર કરીશું. તો બસ આ આપણું મિશ્રણ રેડી છે. હાથમાં થોડુંક આ રીતે લઈને પ્રેસ કરીને પછી ગરમ તેલમાં એડ કરીશું. તો અહીંયા મેં પહેલેથી તેલને ગરમ કરી લીધેલું છે અને હાથમાં થોડુંક આ મિશ્રણ લીધું છે અને એને થોડુંક હાથથી થોડુંક દબાવીને ચપટું કર્યું છે અને પછી ગરમ તેલમાં એડ કર્યું છે. તો એક સાથે જેટલો નાસ્તો આવે તેટલો આપણે એડ કરવાનો અને પછી એક સાઈડમાં નીચેથી થોડુંક ચડે પછી તેને ફેરવવાનું છે. ત્યાં સુધી આપણે એને ફેરવવાનું નથી, નહીં તો જે જારો છે તેની અંદર આ બેટર છે તે ચોંટી જશે. અને હવે અહીંયા આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ આને તળવાના છે. જો આ નાસ્તો તમે સ્લો ફ્લેમ ઉપર તળશો તો તેની અંદર તેલ ભરાઈ જશે. એટલે અહીંયા તમારે એને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ તળવાના, એકદમ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળવાના છે. તો આપણો આ નાસ્તો છે એ તળાઈને રેડી છે. સરસ એવો ગોલ્ડન કલર આવી ગયો છે. તો બરાબર તેલ નિતારી લઈશું અને પછી એને સર્વ કરીશું. તો આપણો આ નાસ્તો બહુ જ ઝડપી બનીને રેડી થઈ જાય છે. તો હવે આ ગરમા ગરમ નાસ્તાને આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો આ નાસ્તો જો એકવાર તમે ચાખી લીધો તો તમે હંમેશા આ જ નાસ્તો બનાવશો અને ફ્રેન્ચ ફ્રાઈઝને તો હંમેશા માટે ભૂલી જ જશો. ખૂબ જ ટેસ્ટી અને માત્ર 5 મિનિટમાં જો બની જતો હોય નાસ્તો તો એકવાર તો એને ટ્રાય કરવો જરૂરી છે. તો ટ્રાય કરજો અને કમેન્ટમાં જરૂરથી લખીને જણાવજો કે નાસ્તો કેવો લાગ્યો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.